નમસ્કાર. આજરોજ ભારતીય જનતા પાર્ટી હળવદ શહેર તથા ગ્રામ્ય દ્વારા હળવદના મધ્યે આવેલ સરાનાકા ખાતે બિહારમાં NDA અને ભારતીય જનતા પાર્ટીની આજરોજ જે રિઝલ્ટ હતું એમાં ભવ્યાતિ ભવ્ય જીતની ઉજવણી આજે કરવામાં આવી છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય કે દેશના આપણા આદરણીય ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબે આજથી 2 અઠવાડિયા પહેલા કીધું હતું કે કાર્યકર્તાઓના જોરે અને બિહારના જનતા જનાર્દનના આશીર્વાદથી 200થી ઉપર સીટો ભારતીય જનતા પાર્ટી વિજય બનશે. અને આજરોજ ખરા અર્થમાં બિહારની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપી 205 જેટલી સીટ ભારતીય જનતા પાર્ટી NDA ને ઉમેદવારોને જીતાડ્યા છે. અને જે કોંગ્રેસે ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને આ દેશને ખોખલો કર્યો એ આજે જન જને જાણી ચૂકી છે અને કોંગ્રેસને દેશના ખૂણે ખૂણેથી જાકારો મળી રહ્યો છે. હું આપણે કોંગ્રેસના લોકોને શરમ આવી જોઈએ કે 5થી પણ ઓછી સીટો એ આખા બિહાર રાજ્યમાં 242 સીટમાં કોંગ્રેસને 5નો આંકડો પણ એ કવર કરી શકી નથી. ત્યારે આજે દેશના ખૂણે ખૂણે ભારતીય જનતા પાર્ટીને દેશના લોકોના આશીર્વાદ મળી રહ્યા છે. આ તકે બિહારની જનતા, દેશની જનતાનો ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કે વંદે જીત ગયા ભાઈ, જીત ગયા, જય જય શ્રી રામ.
Halvad no Dhabkar.